Akashvani जो ही Bhuj केंद्र आहे। રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું અજ સ્ટુડિયો में આયા આहीं ડૉક્ટર ઋષિ જોશી. હાણે ઋષિ જોશી જો પરિચય ॾियां त મણિયા મોંધી મુંહિંજા સાહેબ આहीं, આઉં ઉન વટि ભણ્યો આહિયાં। એની હેવર આંબેડકર યુનિવર્સિટી में આસિસ્ટન્ટ રિજનલ ડાયરેક્ટર આहीं અને Bhuj में ગણેશ નાટક મંડળી કરીને હિકડી નાટક जी સંસ્થા आहे, इन में ઘણે વર્ષોથી નાટક કરીએ था અને નાટક जा જબરા કલાકાર આहीं। સાથે સાથે પેન્ટ પીએચડી ક્યાં આયા અને એની જે પીએચડી જો વિષય आहे eco criticism and mythology in the plays of Girish Karnad. હાણે ગિરીશ કર્નાડ જે નાટકે મથે પીએચડી ક્યાં આયા, પહેલા તો ગિરીશ કર્નાડ જો પરિચય ॾियां त ગિરીશ કર્નાડ કે જ્ઞાનપીઠ પુરસ્કાર મિલ્યો आहे। ભાભીણું આકે ખબર आहे સાહિત્ય જો સૌથી શ્રેષ્ઠ પુરસ્કાર કોઈ વે त ई જ્ઞાનપીઠ પુરસ્કાર आहे। અને એન એની જે નાટકે મથે સાથે સાથે ગિરીશ કર્નાડ લેખક અને કલાકાર બોયવા, એટલે ગિરીશ કર્નાડ જે નાટકે મથે ઋષિ સાહેબ પીએચડી ક્યાં આયા. મણિયા મોહન ઋષિ સાહેબ આકાશવાણી પરિવાર આકે હોંબસે આવકારે હતી.
ધન્યવાદ બા.
મુંહિંજો પહેલો પ્રશ્ન જડો आहे કે દુનિયા में રિસર્ચ કરેલા ગચમડે વિષય અહીં અહીં ही જ વિષય કોલા પસંદ કયા?
હમ હી નાટક જો જીવ, નાટક જો શોખીન અને નાટકે જી અંદર જॾહિં રિસર્ચ કરે જી ॻाल्हि અચે त पंहिंजे દેશ में ઘણી જ બધી ચીજूं અहिड़ी રિસર્ચ में અચી વयूं આહિનિ। ગિરીશ કર્નાડ મથે માઇથોલોજી મથે ખૂબ રિસર્ચ થયો, પણ ઇકો ક્રિટિસિઝમ હિકડી નવી થિયરી હુઈ ને એન મથે નાટકે મથે ખાસ કરીને કમ ન થયો. त અहिड़ो વીચાર આયો કે ઇકો ક્રિટિસિઝમ કે ભેગો ખણા, માઇથોલોજી કે ભેગો ખણા અને સમય વેંદે વેસ્ટર્ન વર્લ્ડ જી અંદર ઇકો ક્રિટિસિઝમ आहे ને જેકો મૂળ इन जो हो इन मथां હટીને આખો એન્વાયરમેન્ટલ એક્ટિવિઝમ મથે હલ્યા વિયા એ લોકો.
જી ઓકે
એટલે એ એક્ટિવિઝમ में જેનો મૂળ મેં એનો કઢીને મૂકાયું હો કે પા इन जो જેકો મૂળ आहे કે સાહિત્ય કે ને પર્યાવરણ કે સંબંધ आहे, ई एन થિયરી જો મૂળ आहे.
જી
અને પાંજી માઇથોલોજી જેકો વેસ્ટર્ન વર્લ્ડ જેકો માઇથોલોજી શબ્દ પકડ્યો હતો તે એન जी અંદર પાંજી માન્યતાઓ ઘણી બધી અहिड़ियूं આહિનિ, પાણ શાસ્ત્ર में પણ અहिड़ी રીત જો નેરે આહિयूं કે પા પાંજી જેકો કથાઉં હુઈ इन કથાएं કે પા કॾહિં પણ
હા
પાં ચઓ ને કે ઇનકે पंहिंजे मथे ते वेराइन रखे आहियूं हमेशा।
જી
ऐं मुंहिंजे पी एच डी जे पहिले इंटरव्यू में पण आउं चयो, मूंखे अहिड़ो प्रश्न इन पण कयो की ही ज कोलाइ, मुंहिंजी कमिटी पुछियो की इको क्रिटिसिज़म ऐं माइथोलॉजी ॿ के भेगा कोलाइ, तॾहिं इन खे ई जवाबु ॾिनो आउं चयो मुंहिंजे घर में, मुंहिंजे परिवार में, मुंहिंजे समाज में घर में ऊंधर निकिरे त असीं मारियूं नथा,
હા બરાબર હે. હા,
इनखे असीं जलीने ॿिए किॾे फेगाई अचूं था, इनखे सुरक्षित जॻह ते विझी अचूं था।
સુરક્ષિત જગ્યા તે.
इनखे कोलाइ असीं ईअं चऊं था की ऊंधर आहे न, ई गणपति बापा जो वाहन आहे। पंहिंजे घर में सप निकिरे त पाण सप खे पण नथा मारियूं, पाण इनखे पण जलीने सुरक्षित जॻह ते रखी अचूं था।
જી
कारण करो त पाण चओ शंकर बापा जो ई घरेणो आहे। त ही पाण मान्यताएं जी साथे अहिड़ा कईक जीव आहिनि जंहिंजी पाण सुरक्षा करियूं था धार्मिक मान्यताएं खे गिनीने, अने धार्मिक कारण पण ई पाण वटि इन जा।
હા,
त ई करीने पाण हिकिड़ी फूड चेन जेको आहे इकोलॉजी में इनखे पाण बचायूं था। त इन रीते पंहिंजे साहित्य में कंईक अहिड़ो लिखणो आहे, गिरीश कर्नाड जे नाटक में कंईक जॻह ते अहिड़ो आहे, त ईअं करंदे ने मूंखे ईअं थियो की इको क्रिटिसिज़म अने माइथोलॉजी ॿ खे भेरा रखी अने रिसर्च कयो खपे त कंईक नयो रिसर्च थिए, एतिरे ही विषय गयो।
વિષય જી પસંદગી ઋષિ સાહેબ બહુ સરસ ક્યાં. ભાભીણું આ કંઈ લગતો હૂંદો કે વિષ્ણુ અજ વારે વારે ઋષિ સાહેબ સાહેબ કોલા ચએ થો. હી त આઉં સાહેબ દરેક વક્તા કે ભા કે ભેણ ચાં, પણ આજે આકે હું સાહેબ જ ચવંદો કોલા કે અહીં મુંહિંજા સાહેબ આયો.
जी
અને મુંહિંજો ॿिયો પ્રશ્ન અहिड़ો आहे કે રિસર્ચ દરમિયાન અहिड़ी કઈ માહિતી આકે મિલી જેકો ઇન્ફોર્મેશન થી બહાર હુઈ, જેકો પાણ ગૂગલ में ન મિલી શકે?
પહેલી વસ્તુ તો મુંહિંજી જેકો ઇકો ક્રિટિસિઝમ जी थियरी आहे, ई આખી આખી થિયરી નાટક લાઈ કરીને આના સુધી કોઈ એક્સપેરિમેન્ટ જ ન કયા મેં.
ઓકે,
એટલે જॾહિં આઉં રિસર્ચ ચાલુ કયો તॾહિં મુંહિંજા ગાઈડ ડૉક્ટર કાશ્મીરા મહેતા ई મૂંખે પહેલાં જ ચયો, મૂંખે ચए ભા તું ખણે ભલે થો, પણ ઇકો ક્રિટિસિઝમ તે માણું જેકો રિસર્ચ પહેલે કયો આયો ई કવિતા ને નવલકથા में કયો, નાટક में કોઈ કહે ને તું કરને કી.
હા બરાબર હે.
એટલે ગૂગલ તે જેકો ગોતેલા વેઠો છે કે લાઇબ્રેરીયું ચૂથયું કે જેતરો કયો इन में કિથે પણ મૂંખે નાટક લાઈ કરીને અલગથી इन जी આખી વॾી થિયરી ॿ હજાર સોળ में જॾહિં આઉં ચાલુ કઈ તॾહિં ન हुई।
હમ ન મિલી,
એટલે તેની हिकिड़ो મુંહિંજો અहिड़ો પણ વીચાર हो કે त પોઈ हिन थकी आउं નાટક લાઈ પણ हिकिड़ी थियरी કદાચ બનાવણ जी કોશિશ કરંદોસીं કે કેન રીતે થઈ સઘે। એટલે નવી માહિતી में મૂંખે પહેલો તો ई મિલ્યો કે हिन में પાકે पंहिंजे ખેડાણ કરે જો आहे ચીજूं પાણ વટि આહિનિ ન, અને અસાંજે રિસર્ચ में ईअं ચવાજે કે અહીં રિસર્ચ કર્યો તા પુઠિયાં કે કી નથો મિલે ને તો ई हिकिड़ी જાત જો રિસર્ચ आहे।
બરાબર હે.
એટલે ગિરીશ કર્નાડ जा અગિયારો નાટક, અગિયારો નાટક में એનું ॿ थी टे નાટક इन जा ऐतिहासिक નાટક આહિનિ કે જંહિંજી અંદર ના आहे માઇથોલોજી ના आहे ઇકો ક્રિટિસિઝમ.
જી
त अहिड़े केस में इनखे असीं नल हाइपोथेसिस चई ने चई ॾियूं કે ભઈ મુંહિંજે રિસર્ચ खे रिलेवेंट ही न आहिनि, इहे असीं चैप्टर में लिखूं पाछो।
ઓકે
એટલે કી ન લજો इहे लिखूं કે ही न आहे हिन में।
એટલે બેવ કોક રિસર્ચ કરીંદો ને અસાંખે રિફર કરે ને त ઈ ચए કે હા બરાબર હી એન કરી ગણે એટલે હિન में પાંખે મહેનત કરી જી જરૂર ના,
એટલે કાંઈ ન કરવું એ પણ એક કરવા સમાન.
કરવા સમાન છે.
ઓકે, બહુ સરસ માહિતી ઋષિ સાહેબ પાંકે ॾીए था। અને ભાભેણું મૂંખે ઋષિ સાહેબ जा ગાઈડ વા કાશ્મીરાબેન મહેતા અને આકે મણી કે ખબર आहे કે કાશ્મીરાબેન અવારનવાર મુંહિંજે પ્રોગ્રામ में અચે था અને આ કાશ્મીરાબેન जी ॻाल्हियूं આકે સુણાઈયાं थो અને આના પણ સુણાઈંદો અને ई ગાઈડ ઋષિ સાહેબ जा हुआ। ઋષિ સાહેબ, મુંહિંજો નવો સવાલ કંઈક અहिड़ो आहे કે ગિરીશ કર્નાડ જે નાટક में જાનો કોઈ અहिड़ો પ્રસંગ જેકો આકે હાર્ટ ટચિંગ રહ્યો હોય?
જી, ઘણા બધા, કારણ કે એની જા નાટક હે ને એ ભારત જા નાટક હે.
ઓકે.
ઇન્ડિયન ઇંગ્લિશ લિટરેચર જી અંદર ઈअं ચવાજે કે ગિરીશ કર્નાડ જો નામ સૌથી વॾો ગિનાજે, ખાસ કરીને નાટક में. અને इन जा નાટક સારા એટલે લા કરીને કે એ મૂળ પિંડ કન્નડ में લખે અને પોઈ પિંડ જ પિંડ કે ટ્રાન્સલેટ કરી ઇંગ્લિશ में, એટલે ॿिયો માણહू ટ્રાન્સલેશન કરે ને તો કદાચ ભાષા જો ફેર અચી વઞે, પણ हिन में इन जे पिंड ટ્રાન્સલેટ કરી था એટલે इन जे में कीअं ફેર ના અચે.
હમ જી
એટલે સૌથી વધારે મજા इन में ई અચીંદી હુઈ કે पंहिंजे ભારત जी કથાઉં, पंहिंजे ભારત जा પટકથા મથે આખે આખો इन जो નાટક હોય. એટલે સૌથી સારી જે મૂંખે इन जो કોઈ નાટક હંમેશા લાઈ કને ગમ્યો હોય ને તો આ fire in the rain.
Okay.
ઘણી રીતે કે જેટલી इन में માઇથોલોજીકલ સ્ટોરીઝ અને રેફરન્સીસથી ગણો એ સારી અને સમાજ जा जेको ॿ તખ્તા હુઆ इन समय में પણ કે हिन નાત કે નાટક में ભાગ ન ગળ્યો ખપે, हिन નાત કે નાટક નેરી जी છૂટ ના આય, इन टाइप जो जेको इन समय जो સમાજ હુઓ इन जा બંધન તોડીને इन નાટક કે આખો રજૂ કયાઈं અને પુઠિયાંથી इन जे ગાઈડન્સથી જ ઇનકે સાથે રખીને જ બોલિવૂડ जी અંદર इन जी મૂવી પણ બનાવી, અગ્નિવર્ષા કરીને મૂવી બનાવી.
જી અચ્છા.
त ई ખૂબ સારી હલેવી ને હજી પણ ઘણી વખત દૂરદર્શન જે ચેનલ્સ તે આના પણ ઈ અચે વેઠી મૂવી ને અहिड़ो એની ગચ કમ અहिड़ો કહેવાય. મૂંખે સૌથી વધારે નજીક વે त ગિરીશ કર્નાડ જો જ નાટક.
તો એન નાટક જો કોઈ અहिड़ો સંવાદ કે અहिड़ો કોઈ સીન આકે યાદ હોય અને અસાંજે આકાશવાણી જે શ્રોતા કે અહીં ચેલા મંગતા હો તો?
સંવાદ એક્ઝેક્ટલી હેટાણે કદાચ યાદ ન પણ અચે, પણ પ્રસંગ અહિड़ો હો કે જેકો લીડ કેરેક્ટર, જેકો મુખ્ય પાત્ર આહે, ई મુખ્ય પાત્ર જો પરિવાર બ્રાહ્મણ જો પરિવાર આહે, इन जा અધા ને इन जो વॾો ભા ई રાજા લા કરીને हिकिड़ो હવન કરેલા વેઠા હુઆ, हिकिड़ो યજ્ઞ કરેલા વેઠા આહિનિ ને ई રાજા એટલે લા કરીને કરાયો હતો કે इन વિસ્તાર में વરસાદ નતો પए, એટલે વરસાદ जी અપેક્ષાથી ई કરાઈ હતા.
જી હા ઓકે. હમ હમ ઓકે.
તॾહિં ગામ जी અંદર નટ जी ટીમ અચે थी આખી અને નટ મેળે હિતે ભેગા થઈને હિન મુખ્ય પાત્ર કે મળ્યા હતા ને ઇનકે ચए था કે તું અસાં ભેગો રહો, તું ખરેખર સારો નાટક કરી હતો.
જી
એટલે ઘરથી લેકીને ઈ ઈ કહેં તેને છેક છેલ્લે જॾહિં વॾો જॾહિં આહુતિ ॾिनी जी હુઈ इन समय में ई નટ कीअं કરીને રાજા કે મનાઈ ગણીને ઉતે નાટક રજૂ કરે જો અને इन में ही ભા पंहिंजो પાત્ર ભજવેલા વેઠો અને એ પાત્ર ભજવીંદો હુઓ ટેટાણે એ પાત્ર ભજવીંદો હુઓ ટેટાણે ઈ इन में પરકાયા પ્રવેશ થઈ હતું અને એ આખે આખો જેકો હવન जी સામગ્રીઓ ને આખી જેકો જગ્યા आहे इनखे ई पाण चओ न કે તહેસ નહેસ કરે વિધો, તેમ છતાંય પણ વરસાદ પए थो।
બહુ સરસ પ્રસંગ, હૃદયસ્પર્શી પ્રસંગ આહે. ઋષિ સાહેબ, મુંહિંજો નવો સવાલ અहिड़ो आहे કે અહીં ગુજરાતી રંગભૂમિ जा બહુ જ સારા કલાકાર આહિયો અને ईअं ચવાં त आउं पण નાટક આ વેટે સિખ્યો આહિયાં त इन में ॿ मत न वे, त કર્ણાટક जा નાટ્યકાર अहिड़ा गिरीश कर्नाड वेटानु ગુજરાતી રંગભૂમિ खे कोरो सिखे जो आहे?
જી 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 હમ ઘણો શીખે થો आहे, ઘણો એટલે લાइ કરીને કારણ કે હાણે जी पंहिंजी રંગભૂમિ आहे न ई કમર્શિયલ થઈ વઈ आहे।
जी
હાણે ક્લાસિક બહુ ઓછો લેખાજે થો અને એનથી ઓછો પરફોર્મ થઈએ થો। એલએલડીસી જहिड़ी जेको સ્પર્ધાऊं हुई अहिड़ियूं અમુક સ્પર્ધાએં में हाणे સારા નાટક રજૂ थियनि था, બાકી લગભગ કમર્શિયલ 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 અને વોટ્સઅપ ફોરવર્ડ વારી જોક્સ સિવાય અને હલકી હાસ્ય સિવાય कीअं में हाणे લગભગ ના રહ્યો, અहिड़ी હાલત થઈ રહી आहे। તॾहिं ईअं थिए કે ગિરીશ કર્નાડ જहिड़े માણહू વટાનું શીખે જો ई आहे કે જેકો માણહू મહાભારત में જાનું, રામાયણ में જાનું, અમુક ઉપનિષદ में જાનું કથાઉં ગણી અને એન મથાનું આખો નાટક બનાવી શકે તો સાંપ્રત નાટક પણ બનાવી. એ એન જે મરણ પુઠિયાં હિકड़ો નાટક પબ્લિશ થયો એન જો boiled beans on toast,
અચ્છા
boiled beans on toast નાટક પબ્લિશ થયો. એન જો જેકો ટાઇટલ आहे ને એ હકીકત में બેંગ્લોર સિટી જે નામ જો મૂળ જॾનું આવ્યો ને એ એન જો ટાઇટલ आहे અને એન મથાનો એ ભાઈ આખો નાટક તૈયાર કરી વિયો છે. તો અहिड़ी त પાણ વટि કંઈક કથાઉં આહિનિ અને એન जा નાટક હંમેશા ગિરીશ કર્નાડ જો हिकिड़ो પણ નાટક અહિड़ો ન આયો, આઉં એન खे રૂબરૂ મિલ્યો આહિયાં, એન खे हिकिड़ो લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મિલ્યો હતો એન में।
જી
તॾહિં અસાંજી ચર્ચા થઈ ને તॾહિં મૂંખે ઈઅં ચए કે જ નાટક લેખાए પુઠિયાં ભજવી ન શકાજે त ई નાટક ન, એટલે સુધી એ ભાઈ એ કરીંદા હુઆ। त ई વસ્તુ પાંખે શીખે जी ज़रूर आहे કે દાખલા તરીકે ઉમાશંકર જોશી जा નાટક આહિનિ બહુ જ સારા સાહિત્ય जी દૃષ્ટિએ, પ્રેક્ષક जी દૃષ્ટિએ નેરલા વઞો ને તો લિમિટેડ માણહू खे જ ગમે, કારણ કે એ નેરીને પચાઈ ન સઘે ઓડિયન્સ જે। त નાટક એતરા અઘરા પણ ન હોણા ખપે કે આંજા દર્શક જો કોઈ ઇનકે પચાઈ ન સઘે, અને એતરા હલકા પણ ન હોણા ખપે કે ઘર પરિવાર ભેગો વેઠો હોય, ઘર जा બાઈ ભાઈ ભેગા વેઠા હોય ને શરમ में અખ નીચી થઈ, એની જે વેચે जा નાટક ખપતા હોય તે ગિરીશ કર્નાડ।
ગુજરાતી રંગભૂમિ કે ગિરીશ કર્નાડ વેટા જામ સિખે જો आहे અને ભા ભેણું ॿई हिकिड़ी સચી ॻाल्हि ચવાં त डॉक्टर ऋषि जोशी વેટા પણ પામણી કે જામ સિખે જો आहे। નાટકે જूं ॻाल्हियूं त ऋषि साहिब अॻियां जाम गिणियो ई, पण हाणे टेम થઈ રહ્યો आहे રજા ગને જો। આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું ही પ્રસારણ ई સોયા તે આઉં વિષ્ણુ ગોર। હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડી શિક્ષણ સાહિત્ય સંસ્થા નાટક ઓઠા ચોઠા કહેવતું અને હાણે નાટકે जी ॻाल्हियूं સુણતા રહોજા। ત્યાં સુધી મૂંખે રજા ॾियो, અચી જા।